નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી આ પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા આઠ કરોડ લોકોને Ration card આપવા સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. ગરીબ લોકોને બે મહિનાની અંદર રેશનિંગ કાર્ડ આપી દો તેવો સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. કેવાયસીના નામે ઠાગાઠૈયા કરતા રાજ્યો સામે પણ સુપ્રીમ કોર્ટ લાલછોડ થયા છે. આઠ કરોડ લોકોને રેશનિંગ કાર્ડ મળે તો કેન્દ્ર અને રાજ્ય સરકારોની યોજનાઓ તથા ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળના તમામ લાભો પણ મળી શકશે. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારો અને કેન્દ્રશાસિત પ્રદેશોને આદેશ આપ્યો છે કે જે લોકો કેન્દ્ર સરકારના ઈ શ્રમ પોર્ટલ ઉપર રજિસ્ટર્ડ છે અને અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરે છે તેવા આઠ કરોડ લોકોને બે મહિનાની અંદર Ration card બનાવીને આપો. Ration card બની જવાથી આવા લોકોને કેન્દ્ર અને રાજ્ય સરકારોની યોજનાઓ અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ બે હજાર તેર હેઠળ લાભ મળી શકશે. જોકે રાજ્યમાં હજુ રાજકોટ સહિત ચાર લાખ જેટલા Ration card બ્લોક છે. કુલ સાત લાખ કાર્ડ બ્લોક કરી દેવાયા હતા, પરંતુ ભારે વિરોધ વંટોળ ઉઠ્યા બાદ તંત્રએ તાકીદની અસરથી ત્રણ લાખ Ration card શરૂ કરી દીધા હતા. જોકે હજુ લાખો બ્લોક Ration card ધારકો છે. તાજેતરમાં જ રાજ્યના પુરવઠા વિભાગના સત્તાવાળાઓએ રાજકોટ સહિત રાજ્યભરના સાત લાખ જેટલા Ration card છ માસ કરતાં વધુ સમયથી અનાજ લેવા જતા ન હોય અને આધાર કાર્ડ સાથે Ration card લિંકઅપ ન થયો હોય તેવા બહાના હેઠળ બ્લોક કરી દેવામાં આવ્યા હતા. આથી રેશનનો જથ્થો નહીં મળતા ગરીબ Ration card ધારકોમાં ભારે દેકારો મચી ગયો હતો. સાથોસાથ હવે લોકસભાની ચૂંટણીઓ પણ જાહેર થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હોળી પર ચિંતાજનક આગાહી સામે આવી છે. હોળી પર અંબાલાલ પટેલે આગાહી કરી છે તે મુજબ છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રાજ્યમાં રહી શકે છે. પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં અને કચ્છના ભાગોમાં પવન વધુ રહી શકે છે. કરા સાથે પણ વરસાદ પડી શકે છે. જોકે ગુજરાતમાં તારીખ છવ્વીસ માર્ચથી છવ્વીસ એપ્રિલ સુધી વાતાવરણમાં પલટો અને વંટોળ પણ આવી શકે છે. આ દિવસોમાં વરસાદ પડી શકે તેવી શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું ભાજપમાં આંતરિક વિખવાદ? સાબરકાંઠા અને વડોદરામાં ભાજપના ઉમેદવારોએ કોંગ્રેસની જેમ કહ્યું કે મારે ચૂંટણી લડવાની નથી. અઢી દાયકાના ઇતિહાસમાં પહેલીવાર ભાજપ બેકફૂટ ઉપર જોવા મળી રહ્યું છે. ઉમેદવારો બદલવાની નોબત જોવા મળી રહી છે.
રંજન ભટ્ટને ભ્રષ્ટાચારના આરોપો નડ્યા તો ભીખાજીને ડામોર કે ઠાકોરનો વિવાદ આડે ઉતર્યો. જોકે બંને ઉમેદવારોએ સોશિયલ મીડિયા ઉપર એક સુરે લોકસભા ચૂંટણી લડવા અનિચ્છા દર્શાવી હતી. રંજનબેન ભટ્ટે અંગત કારણોસર ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી હતી, જ્યારે ઉમેદવાર બદલવાની અટકળો વચ્ચે સામેથી જ તેઓએ ઉમેદવારી પરત ખેંચીને રંજનબેન ભટ્ટે સૌ કોઈને ચોંકાવી દીધા હતા. જ્યારે સાબરકાંઠા ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ પીછેહઠ જાહેર કરી હતી. સાબરકાંઠાના ઉમેદવાર તરીકે ઠાકોરની જાહેરાત થયા પછી સ્થાનિક સ્તરે અટકનો મુદ્દો વકર્યો હતો. ભીખાજી ઠાકોર અગાઉ ડામોર અટક લખાવતા હતા અને એમના પરિવારજનોના અન્ય સભ્યો ડામોર અટક લખાવીને લાભો મેળવતા હતા તેવા આરોપો પણ લાગ્યા હતા. જોકે તેઓની અનિચ્છા બાદ ઉમેદવારને ફરી ચૂંટણી લડવાની ઈચ્છા જાગી હતી. સાબરકાંઠા લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે ચૂંટણી નહીં લડવાનો નિર્ણય ત્યારબાદ રદ કર્યો હતો. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો હવે ભાજપમાં ભારે થઈ રહી છે. આણંદ લોકસભા ઉમેદવાર રિપ્લેસ થવાની ચર્ચા પર મહત્વની ચોખવટ કરવામાં આવી છે. મિતેશ પટેલને બદલાશે તેવી ચર્ચાએ જોર પકડ્યું હતું. જો કે આણંદ બેઠક પર મિતેશ પટેલ સામે કોંગ્રેસના અમિત ચાવડા છે મેદાનમાં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ક્રેડિટ કાર્ડ ધારકોને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રાહત આપવામાં આવે છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ક્રેડિટ કાર્ડ યુઝર્સને રાહત આપતા કેટલાક નિયમોમાં ફેરફાર કર્યા છે. ગ્રાહકો તેમના ક્રેડિટ કાર્ડની બિલિંગ તેમજ સ્ટેટમેન્ટની તારીખ તેમની ઈચ્છા અનુસાર ઓછામાં ઓછી એક બદલી શકશે. બેંકના ઓનલાઈન પોર્ટલ ઉપર જઈને ગ્રાહક સરળતાથી તારીખ બદલી શકશે. બેંકો તેમજ ફાઇનાન્સ સંસ્થાઓની મનમાની પર પણ આ નિયમોથી લગામ આવશે. વધુ વિસ્તૃત માહિતી મેળવવા તમારી બેંકનો તમે સંપર્ક પણ કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ ઉમેદવારોની ચોથી યાદી જાહેર કરવામાં આવે છે. લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસની વધુ એક યાદી બહાર પાડવામાં આવી છે. કોંગ્રેસની આ ચોથી યાદીમાં છેતાલીસ ઉમેદવારોના નામ સામેલ છે. કોંગ્રેસે વારાણસીથી પીએમ મોદી સામે અજય રાયને મેદાનમાં ઉતાર્યા છે. દિગ્વિજયસિંહ એમપીમાં રાજગઢથી ચૂંટણી લડશે. જોકે હાલમાં જ બસપામાંથી કોંગ્રેસમાં સામેલ થયેલા દાનિશ અલીને અમરોહાથી ટિકિટ મળી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેવાયસી વગરના એકત્રીસ માર્ચથી ફાસ્ટેગ બંધ થઈ જશે. જો કેવાયસી અપડેટ નહીં થાય તો એકત્રીસ માર્ચથી ફાસ્ટેગ બંધ થઈ જશે. આવી સ્થિતિમાં જો તમે બેંકમાંથી ફાસ્ટેગનું કેવાયસી અપડેટ કર્યું નથી તો આજે જ તેને પૂર્ણ કરી લો.
એકત્રીસ માર્ચ પછી બેંકો કેવાયસી વિના ફાસ્ટેગને નિષ્ક્રિય અથવા તો બ્લેકલિસ્ટ કરશે. આ ફાસ્ટેગમાં બેલેન્સ હોવા છતાં તમે તેનો ઉપયોગ કરી શકશો નહીં. તમે કેવાયસી ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને રીતે પણ અપડેટ કરી શકો છો. હવે મિત્રો, વાત કરીએ કેવાયસી અપડેટ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ છે. જો કેવાયસી નહીં કરાવો તો ફાસ્ટેગ બંધ થશે અને એક પણ રૂપિયો પાછો નહીં મળે. હવે મિત્રો, તમારે કેવાયસી અપડેટ કરવું હોય તો તમે કઈ રીતે કરી શકો એના વિશે જો વાત કરીએ તો સૌથી પહેલાં તમે ફાસ્ટેગ પોર્ટલ ઉપર જાઓ, ત્યારબાદ મોબાઈલ નંબર અને વન ટાઈમ પાસવર્ડ એટલે કે ઓટીપી વડે લોગિન કરો. હોમપેજ પર my profile tab પર જાઓ અને કેવાયસી ટેબ પર ક્લિક કરો. વાહન નોંધણી પ્રમાણપત્ર એટલે કે આરસી બુક, ડ્રાઇવિંગ લાયસન્સ, સરનામાનો પુરાવો, આઈડી પ્રૂફ અને ફોટોગ્રાફ જેવા મહત્વપૂર્ણ દસ્તાવેજો તમારી સાથે રાખો. જોકે બધી જરૂરી માહિતી ભરો અને ત્યારબાદ તમે ફાસ્ટેગ કેવાયસી અપડેટ કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હીટ વેવને લઈને શિક્ષણ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે. છવ્વીસ માર્ચ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે. શૈક્ષણિક સંઘે શિક્ષણ સચિવને પત્ર લખીને શાળાના સમયમાં ફેરફાર કરવા માંગણી કરી છે. જોકે નાયબ શિક્ષણ નિયામકે તમામ ડીઈઓને કચેરીને પત્ર લખીને શાળાના સમયમાં ફેરફાર કરવા, શાળાઓ તેમજ સંસ્થાઓમાં પાણીની વ્યવસ્થા કરવા કહ્યું છે. રમતગમતને લગતી આઉટડોર પ્રવૃત્તિઓ ટાળવી, છાંયો આપી શકે તેવા વૃક્ષો વાવવા પણ જણાવ્યું છે. જોકે બાળકોને ગમે ત્યારે પાણી પીવાની છૂટ આપવા માટે પણ કહેવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ત્રણ સીટ પર ભાજપનો પેચ ફસાયો છે. અમરેલી, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં ભાજપના ઉમેદવારને લઈને પેચ ફસાયો તેમ લાગી રહ્યો છે. સુરેન્દ્રનગર સામાન્ય રીતે કોળી સમાજને ફાળે જાય છે, પરંતુ આ વખતે કોઈ અન્ય સમાજને ટિકિટ આપવી કે નહીં તે પ્રશ્ન છે. અમરેલી બેઠક પર વર્તમાન સાંસદ નારણ કાછડિયાને રિપીટ કરવામાં આવે તેવી ઓછી શક્યતા છે. જોકે જૂનાગઢમાં પણ વર્તમાન સાંસદ સાથે વિવાદ જોડાયેલો હોવાથી તેમને રિપીટ ન કરવામાં આવે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જેલમાંથી જ અરવિંદ કેજરીવાલ સરકાર ચલાવશે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ઈડીની કસ્ટડીમાંથી પણ મંત્રી આતિશીને આદેશ આપ્યો છે. તેમણે આદેશમાં કહ્યું હતું કે હું જેલમાં છું, તેના કારણે જનતાને કોઈ તકલીફ ન પડવી જોઈએ. જ્યાં પાણીની અછત છે ત્યાં ટેન્કર પહોંચાડો. આમ તેઓ જેલમાં રહીને પણ આદેશ જાહેર કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સીબીએસઈમાં ધોરણ ત્રણથી છ માટે પહેલી એપ્રિલથી નવો અભ્યાસક્રમ. National Council of Educational Research and Training એટલે કે એનસીઈઆરટી ત્રણથી છ ધોરણ માટે નવો અભ્યાસક્રમ અને પાઠ્યપુસ્તકો બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષથી જાહેર કરશે. બીજા ધોરણોના અભ્યાસક્રમ અને પાઠ્યપુસ્તકો નહીં બદલાય.
નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ પહેલી એપ્રિલથી થાય છે એમ સીબીએસઈએ જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. તેઓએ ગરમીને લઈને મહત્વની આગાહી કરતા જણાવ્યું છે કે તાપમાન આડત્રીસથી ચાલીસ ડિગ્રીની રેન્જમાં ઊંચું રહેશે. સોમવારથી ગુરુવારમાં ચાલીસ ડિગ્રીને પણ તાપમાન વટાવી જશે. જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા એકત્રીસ માર્ચ સુધીની આગાહી કરવામાં આવી છે, જેમાં સવારે ઝાકળ વર્ષા થવાની આગાહી પણ તેમણે કરી છે. રાજકોટ સહિત ગુજરાતમાં આકરો તાપ વરસવા સાથે તાપમાન ઉંચકાયું છે, ત્યારે એકત્રીસ માર્ચ સુધી તાપમાન આડત્રીસથી ચાલીસ ડિગ્રીની રેન્જમાં ઊંચું જ રહેવાની તથા સોમથી ગુરુવાર દરમિયાન કેટલાક ભાગોમાં ચાલીસ ડિગ્રીથી પણ તાપમાન ઊંચું રહેવાની આગાહી જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તેઓએ વાતચીતમાં કહ્યું હતું કે ગત આગાહીમાં સૂચવ્યા મુજબ છેલ્લા ત્રણ ચાર દિવસમાં તાપમાન આડત્રીસથી ચાલીસ ડિગ્રીની રેન્જમાં આવી ગયું હતું. રાજકોટ અને અમરેલીમાં ચાલીસ ડિગ્રીને પણ તાપમાન વટાવી ગયું હતું. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.